જય માતાજી મિત્રો, અમારા આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે તમારું. આજે અમે ખેતરમાં આવ્યા છીએ, ખેતરમાં અને પોણીવાળો પણ હું તો હાલ હાલ જ આવ્યો છું અને મારો મોટો ભાઈ છે અને એનો દોસ્તાર એ પણ પહેલાં આવી ગયા હતા અને એ પણ કા ઘાસ વાટવા ગયો છે અને એના દોસ્ત મારા દોસ્તારને મેલીને મારો દોસ્તાર પેલો પોણીવાળો છે. જોઈ મિત્રો, કેમેરો ઝૂમતો નહીં થાય, પણ જો તમે સપોર્ટ કરશો તો અમે પણ આઈફોન એક દિન લા કર પાએંગે. જો મિત્રો, આ કવરો ટગો પડ્યો છે. આ મિત્રો, તમને એક વાત જણાવવા કે કે કોઈનો તમે રોડ રસ્તા પર જતા હોય તો કવડી કહું હોય તો પણ બીડી પીને, કોઈ સિગરેટ પીને તો તમે હળી ના નાખવી કે આપણા અનાજ અનાજ છે તો આપણી છે. તો મિત્રો, આપણે હવે ખેતરમાં ગઈ રહ્યા છીએ. આપણો ભાઈબંધ પોણીવાળા છે, જોઈ શકો છો. આપણે એને જઈ પૂછી. ચાલો મિત્રો, હા, પાણી આવી ગયું છે મિત્રો. આ જોઈ શકો છો તમે, આ મારા ભાઈબંધનો પાવડો તૂટી ગયો છે, જોઈ શકો મિત્રો.
તો મિત્રો, પાવડો ભઈ ગયા છે.
આ જુઓ મિત્રો.
બાબુ વાળો પાવડો ભઈ ગયો.
ચાલો આપણે બબ્બે જઈએ. તે બોર છે, એક બે ત્રણ. આ મિત્રો, આ ચારા ભરાઈ ગયા છે, જો મિત્રો. ચાલો આપણે બોમ્બે જઈએ હવે. હવેથી પડી જાય રહ્યું છે. ચાલો ડાયરેક્ટ આપણે ખેતરમાં થઈને પાછળ આવી જઈએ બોમ્બે. બોમ્બે જોઈ શકો છો. જો મિત્રો, તમે લાઈક શેર સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અમારા ફર્સ્ટ ટુ ટુ બ્લોગ છે, પહેલાં પણ બે બ્લોગ નાખ્યા હતા, આ ત્રીસરો છે. બંધ કોઈ એટલા બધા વ્યૂ નતા, પણ જો મિત્રો, તમે સપોર્ટ કરજો તો અમને એક દિન મિલેગા कि हम यूट्यूबर बनेंगे। सपना है पर तुम्हारा हाथ में है। મિત્રો, મિત્રો બોર બંધ થઈ ગયો છે. મિત્રો, આમ આપણને આવતા આવતે બોમ્બે આવતે આવતે પણ લાઇટ જતી ગઈ જતી રહી છે. આ મારો ભાઈબંધ પાણી પીવેલો છે, જોઈ શકો છો. તરસ ફૂલ એ ફૂલ તરસ લાગી છે, પણ પણ આપણે પણ હવે કેટલા વાગી ગયા છે ખબર હે? સો વાગ્યા હતા પણ લાઇટ નથી ગઈ, એટલે કે આ ટીપ પાડી હતી, ટીપ મારી હતી, ટીપ મારી હતી કે બોર બંધ થઈ ગયો હતો, પણ મને એમ હતું પણ લાઇટ નથી.
ટીપ મારી હતી, ટીપ મારી હતી.
જય માતાજી મિત્રો. પણ તમે અમને ત્રીજા બ્લોગમાં પણ સપોર્ટ ના કર્યો, પણ અમને આ ચોથા બ્લોગમાં સપોર્ટ કરી નાખજો કે અમે આ આવતા આવતા નવા બ્લોગ નવા બ્લોગની સ્ટાર્ટિંગ કરીએ, પાંચમા બ્લોગની.